નમસ્તે, જય ભવાની, જય માતાજી. આજે એક જ દુહો સમજણ સાથે ગાવો છે સાહેબ. દુહાઓ હોય બે જ લીટીના, ઘણું કહી જાય છે. આ એક એવો દુહો છે, સમજાય તો ઘણું સમજવા જેવું છે. કયો દુહો? કર પર પહેરે કડા, પણ કર પર કર ધરે નહીં, ઈ માણસ નહીં પણ મળા, હે હાચું હોરઠિયો ભણે. કર ઉપર કલા પહેરે છે સાહેબ, સોના ચાંદીના એવા કડાઓ તમે કર ઉપર પહેરો છો, કાંડામાં પહેરો છો, પણ કર ઉપર કર ધારે નહીં, એટલે કોઈના હાથમાં તમે કંઈ દાન, કોઈ મદદરૂપ થવા માટેનું કંઈ આપતા નથી. ફૂટપાથ પર હજારો સૂતા હોય, ઠંડીમાં થથરતા હોય, ઘણાને 3-3 દીથી ખાવાનું ના મળ્યું હોય, ભૂખ્યા ટળવળતા હોય, કોઈ શારીરિક તકલીફ હોય અને આવી રીતે સાહેબ બેઠા હોય ને કશું થતું ના હોય અને આવા ભૂખથી કણસતાને તમે અન્ન આપો. આવા ઠંડીમાં થથરતાને તમે છુપકીથી ઠાબડાના દાન કરો, ધાબળા ઓઢાડો સાહેબ. કોઈની બેન દીકરીઓ છે, કથળી ગયેલી સ્થિતિ છે, માગી શકે એમ નથી. માણસ બહુ એક જમાનાનો ખડતલ હતો, પણ આજે ખલાસ થઈ ગયો છે સમયના ઝપાટામાં. એવાની બેન દીકરીઓના ખોળામાં અથવા દીકરીઓના લગ્ન પ્રસંગે તમે મદદરૂપ થાઓ સાહેબ, આ માણસને માણસ કહેવાય. બાકી તમારામાં પુણ્યદાન કરવાની કે કોઈને મદદરૂપ થવાની ભાવના ના હોય, એનામાં ભવાનીએ તમને ઘણું આપ્યું હોય પણ તમારું દિલ ના થતું હોય તો સાહેબ એને માણસમાં ગણતરી થતી જ નથી. કવિઓ આ દુહામાં, લેખકો, સાહિત્યકારો કહે છે કે માણસ નથી પણ હરતા ફરતા મળતા છે. માટે સૌને વિનંતી કરું, શક્ય તેટલું બધા મદદરૂપ થાજો, કોઈના આંસુ લૂછી દો.